આર્મીમાં પસંદગી પામ્યા બાદ પોતાના માદરે વતન પરત ફરેલા Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના Bhayavadar ગામના યુવક અક્ષયસિંહ ચુડાસમા પોતાના વતન પરત ફરતા યુવાનનું વતનમાં વાજતે ગાજતે કુમકુમ તિલક અને હારતોરા તેમજ ઢોલ નગારા સાથે સ્વાગત સન્માન કાર્યક્રમ યોજાયો હોવાનું સામે આવ્યું છે. જેમાં આર્મી પરિવારમાંથી આવતા યુવક અક્ષયસિંહ ચુડાસમાને પણ બાળપણથી આર્મીમાં જવાની ઈચ્છા હતી, ત્યારે તેમની ઈચ્છા, મહેનત અને લગનને લઈને યુવક આર્મીમાં પસંદગી પામ્યો હતો અને આર્મીમાં પસંદગી પામ્યા બાદ માદરે વતન પોતાના વતનમાં પરત ફરતા અક્ષયસિંહ ચુડાસમાનું વાજતે ગાજતે કુમકુમ તિલક દ્વારા શાસ્ત્રોક્ત વિધિવત રીતે સ્વાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં અક્ષયસિંહ ચુડાસમા નામનો યુવક અગાઉ પણ રમતગમત ક્ષેત્રમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરી ચૂક્યો છે, ત્યારે આર્મી પરિવારમાંથી આવતા યુવકમાં આર્મીમાં જવાની બાળપણની ઈચ્છા પૂર્ણ થતાં પરિવાર, સમાજ તેમજ સમગ્ર ગ્રામજનોમાં ગૌરવની લાગણી જોવા મળી રહી છે. ત્યારે યુવક પોતાના વતન પરત ફરતા યુવાનનું વાંચતે ગાજતે હારતોરા તેમજ સ્વાગત સન્માન કરી યુવકને આવકારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે.
અક્ષયસિંહ બે વર્ષથી પ્રેક્ટિસ કરતા હતા દોડવાની, આ તે ફિઝિકલ બધું. તો તે ભરતીમાં ગયા ભાવનગર, ભરતીમાંથી સિલેક્ટ થઈ ગયા. સિલેક્ટ થઈ ગયા પછી આર્મીમાં એને બેંગ્લોર પોસ્ટિંગ આવી. બસ બેંગ્લોર એ ટ્રેનિંગ સેન્ટરમાંથી ટ્રેનિંગ સાત મહિનાની પૂરી કરીને ઘરે આવી ગયા. ત્યાર પછી કુટુંબજનો, પછી નગરપાલિકા, વેપારીઓ તથા ડેપ્યુટી એન્જિનિયર બધાએ સન્માન કર્યું, એનું શાલ ઓઢાડીને ફૂલ હારથી સન્માન કર્યું. અને મારી ઈચ્છા એવી છે કે જીનકો દીકરો મારો આદિત્યસિંહ એ પણ આર્મી જવા માટે ફૂલ તૈયારી કરે છે, એટલે એ પણ આર્મીમાં જવા માગે છે. તો બીજા લોકો જે કોઈ પણ હોય તો એ લોકોને આપણે એવું કહેવા માગીએ છીએ કે તમે આર્મીમાં સિલેક્ટ થાવ અને બધાને એમ થવું જોઈએ કે ના, દેશ પ્રત્યે લાગણી છે.
એ આજથી ત્રણ વર્ષથી લગાતાર અચૂક મહેનત કરેલા અને સિદ્ધિ પામેલા. એમને જોઈન Indian Army માં એએસસીમાં થયું અને એ બેંગ્લોર ટ્રેનિંગમાં ગયા. એમની સાત મહિનાની પૂર્વ તાકાતથી અને હિંમતથી ટ્રેનિંગ પૂર્ણ કરીને તે પાછા આવેલા છે ને અમને બધાયને બહુ ગર્વ થાય છે, બહુ મજા આવી અને એમનું પણ સ્વાગત કર્યું. ને સ્વાગતમાં Bhayavadar ગામમાં રાજપૂત સમાજ, અન્ય લોકો પણ સામેલ થયા અને તેમનું ખૂબ જોર જોરદાર અને વ્યવસ્થિત સારી રીતના સ્વાગત કરવામાં આવ્યું ને અક્ષયને આજથી ત્રણ વર્ષ પહેલાં જ્યારે આર્મીમાં નહોતા ગયેલા ત્યારે પણ તેમને સિદ્ધિ પામેલી છે. તાલુકા લેવલે ફર્સ્ટ આવેલ છે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે. એમને પહેલેથી જ કે મારા કાકા પપ્પા બધા આર્મીમાં હતા તો મારે પણ એમાં જોડાવવું જોઈએ ને અને તેને પણ એ ચીજનો બહુ શોખ હતો ને જે માણસ ધારે તો શું ના કરી શકે એ આ એક દાખલો કહેવામાં આવે છે કે જેમ કે કીધું કે મોરના ઈંડા ચિતરવાની જરૂર પડતી નથી, આ બધું બ્લડમાં હોય. પણ એમને પણ એમ થયું કે આ બધાય પપ્પા, બાપુ, કાકા બધાએ નોકરી કરી છે, પણ મને પણ બહુ શોખ છે Indian Army માં જવામાં, તો એમને પણ ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલા છે અને તેમની પોસ્ટિંગ પઠાણકોટ આવેલી છે. હવે બસ અમારે બધાને આશીર્વાદ એ દેવાના છે કે પઠાણકોટ જઈને એમનું કાર્ય પાછું ચાલુ રાખે, સિદ્ધિ પામે, પ્રમોશન લે એવી અમારી ઈચ્છા. જય હિન્દ, જય ભારત.
ગુજરાતીમાં કહેવત છે કે મોરના ઈંડાને ચિતરવા નથી પડતા, ત્યારે આવું જ એક મોરના ઈંડાને ચિતરવા ન પડે તેવું એક પરિવાર Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના Bhayavadar ગામે જોવા મળ્યું છે, જેમાં એક યુવક કે જે આર્મી પરિવારમાંથી આવે છે તે યુવક પોતાના પરિવારની પરંપરાગત આર્મીમાં જવાની ઈચ્છાઓ અને લાગણી અને લગનને પૂર્ણ કરતો જોવા મળ્યો છે. આપણે વાત કરીએ છીએ Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના Bhayavadar ગામના અક્ષયસિંહ ચુડાસમાની, કે જેઓ બાળપણથી જ આર્મીમાં જવાના અને આર્મીમાં જોડાવાના સપના જોતા હતા અને તેમનું આ સપનું તેમના પરિવાર અને સાથ સહકાર અને તેમની મહેનત અને લગનને કારણે પૂરું થયું હતું. જેમાં આ યુવક આર્મીમાં પસંદગી પામ્યો હતો અને ત્યારબાદ ટ્રેનિંગમાં જઈ પોતાના માદરે વતન પરત ફરતા તેમનું સ્વાગત તેમજ અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે સીધા જ જે આર્મી મેન છે akshay singh chudasama, તેઓ જોડાયેલા છે. તેમની સાથે જ વાત કરીશું કે તેમની આ આર્મીમાં જવાની ઈચ્છા, ટ્રેનિંગ અને જે પ્રકારે તેમને અનુભવ થયેલા અને તેમને માર્ગદર્શન મળેલું છે તેને લઈને સીધા જ અક્ષયસિંહ સાથે વાત કરશું. શું કહેશો અક્ષયભાઈ, આપને આર્મીમાં સિલેક્ટ થયા, ટ્રેનિંગમાંથી પરત ફરતા માદરે વતન સ્વાગત કરાયું, આપનો અનુભવ કેવો રહ્યો બાળપણથી અત્યાર સુધીની ઈચ્છાઓ અને માર્ગદર્શન બાબતે?
બસ, પહેલાં તો જય હિન્દ. મારું નામ ચુડાસમા અક્ષય છે. મારું નાનપણથી જ સપનું હતું કે હું Indian Army માં જોડાઉં, કારણ કે એનું કારણ છે કે મારા કાકાશ્રી, પપ્પાશ્રી અને બાપુશ્રી એ આર્મીમાં ફરજ બજાવી ચૂક્યા છે. જેથી મને પણ થોડુંક લાગ્યું કે હું દેશ માટે કંઈક કરું અને જેથી યુવાનો પ્રેરિત થાય દેશ માટે અને કંઈક કરે, જેથી દેશમાં આપણે આગળ આવી અને તે રીતે પ્રેરિત કરવા માટે હું પણ આર્મીમાં જોડાવાની ઈચ્છા રાખતો હતો. ત્યાર પછી મેં કાકાશ્રી અને બાપુશ્રી અને પપ્પાશ્રીની જ્ઞાનથી હું તે મહેનત કરવા લાગ્યો અને મેં સતત ત્રણથી ચાર વર્ષ મહેનત કરી. ત્યારબાદ મને આ પરિણામ મળ્યું. પછી હું આર્મીની ભરતીમાં ગયો. ભરતીમાંથી મને એએસસી આર્મી સપ્લાય કોર્પ્સ તરીકે મને એમાં નિમણૂક થયો. ત્યારથી હું પછી બેંગ્લોર ગયો. બેંગ્લોરમાં સાત મહિનાની કઠિન પરિશ્રમ કરીને હું આજ વતન પાછો ફર્યો છું અને બસ આર્મીની ઈચ્છા પૂરી થઈ છે. આ રીતે મારો અનુભવ રહ્યો છે. અને ગામમાં પરત ફરતા રાજપૂત સમાજ અને ગામના Bhayavadar ગામના વડીલો, ભાઈઓ, બહેનો તથા ખૂબ આનંદ કરાવ્યો અને ખુદ ને મતલબ એ રીતે કરાવ્યું અને સાથ સહકાર આપીને મારું સન્માન કરાવ્યું, જેથી તેમનો ખૂબ આભાર માનું છું.
ચોક્કસ આર્મીમાં જવાની ઈચ્છા હતી. આર્મીમાં જતા પહેલાં આપ અનેક અગાઉ પણ સિદ્ધિઓ હાંસલ કરી હતી. એ સિદ્ધિઓ કઈ પણ પ્રકારની, રાજ્ય કક્ષાએ પણ આપનો પ્રથમ નંબર દોડમાં આવેલો છે અને પરિવાર પણ આર્મીમાં જવા માટે પૂરતો સાથ અને સહકાર આપી રહ્યા હતા. અગાઉ કેમાં સિદ્ધિ હાંસલ કરી હતી અને ત્યારબાદ પરિવાર તરફથી કેવો સાથ સહકાર હતો?
હા, પહેલાં હું સ્કૂલમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલ સ્કૂલમાં Bhayavadar ગામમાં મારું તેમાં સિલેક્શન થયેલું દોડમાં સો મીટરની અને પંદરસો મીટરની, એમાં મારો પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ હું આગળ વધ્યો ઉપલેટા તાલુકા કક્ષાએ, ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો પંદરસો મીટરમાં. ત્યારબાદ હું જિલ્લા કક્ષાએ મારું થયું, ત્યાં ગોંડલમાં, ત્યાં પણ પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ હું નડિયાદ ખાતે ગયેલો, ત્યાં મારો ત્યાં પણ પ્રથમ નંબર આવેલો અને રાજ્યમાં મતલબ ટોટલ ત્યાં રાજ્યમાં બધા બધા ડિસ્ટ્રિક્ટના આવેલા હતા, ત્યાંથી મારો પ્રથમ નંબર આવેલો છે. માતાજીની દયાથી બસ ત્યાં પણ મને સિદ્ધિ પામી અને આ રીતે મારું પરિશ્રમનું મને ફળ મળ્યું.
ચોક્કસ આર્મીમાં જવા માટે પરિવાર તરફથી કેવા સાથ સહકાર અને અપેક્ષા જે છે અને પરંપરાગત જે આપણા પરિવારમાંથી જે આર્મીમાંથી જતા હતા એમાં પરિવાર તરફથી કેવો સાથ સહકાર અને હૂંફ મળતી હતી?
પરિવાર તરફથી ખૂબ જ મતલબ આવેલું છે અને મતલબ એ રીતે કર્યું છે કે ના તો આર્મીમાં જવાથી એના ખુદના પપ્પાશ્રી, બાપુશ્રી, કાકાશ્રી હતા તો મતલબ એમ કહે કે દીકરા તું પણ જા અને દેશની સેવા કર અને યુવાનોમાં પ્રેરિત કર, જેથી આપણો દેશ આગળ આવે અને દેશને કોઈ યુવાનો જોવે તેથી એમ લાગે કે નહીં, આર્મી વસ્તુ જેવી તેવી વસ્તુ નથી. Indian Army એક બહુ લડાકુ ફૌજ છે અને સશસ્ત્ર સેના છે અને એમાં મારું સિલેક્શન થયું તો હું બહુ જ ગર્વ માનું છું કે ના, મારું ઇન્ડિયન આર્મીમાં સિલેક્શન થયું છે અને પરિવાર તરફથી ખૂબ જ સહકાર મળ્યો છે અને આ મુકામ મેં હાસિલ કરી છે.
ચોક્કસ તાજેતરમાં Operation Sindoor માં પણ તમને સેવા કરવાનો અને ફરજનો મોકો મળ્યો હતો. એ પરિસ્થિતિને લઈને દેશને શું મેસેજ આપવા માંગો છો આર્મી બાબતે?
Operation સિંદૂરમાં એએસસી સેન્ટર વનમાં નોર્થમાં જ્યાં મારી ટ્રેનિંગ ચાલી રહી હતી ત્યાંથી મતલબ અલગ અલગ સેન્ટર યુનિટમાંથી Operation Sindoor માં જવાના હતા, તેમાંથી અગિયાર એએલએસ ગયેલી હતી અમારી સિંદૂરમાંથી. એમાં એ રીતે મુકામ હાસિલ થઈ હતી અને Operation Sindoor પાર પાડ્યો હતો.
ચોક્કસ, વર્તમાન સમયના યુવાનોને શું સંદેશો આપવા માંગો છો? ખાસ કરીને વિદ્યાર્થીઓ, યુવાનો વર્તમાન સમયની અંદર સોશિયલ મીડિયા અને અવરી લતે ચડતા નજરે પડે છે, તો એ યુવાનો માટે શું સંદેશ આપવા માંગો છો?
બસ, યુવાનોને એ જ કહેવાનું કે Indian Army is the best, કારણ કે એનું કારણ છે કે આર્મી એક રિસ્પેક્ટવાળી જોબ છે અને તમને સન્માનવાળી જોબ છે. ભલે કઠિન સમય, પરિશ્રમ આવે છે એમાં, પણ લાઈફ તમને રિસ્પેક્ટ મળશે, સન્માન મળશે, બસ એ રીતે. અને યુવાનોને સોશિયલ મીડિયામાં એ જ કહેવાનું કે બસ Indian Army ને is the best છે, બસ એમાં તમે મહેનત કરો અને સફળ બનો.
ચોક્કસ, આ હતા તાજેતરમાં આર્મીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરેલા અક્ષયસિંહ, કે જેઓએ Operation Sindoor માં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી અને યુવાનોને પણ આગળ વધવા માટે અને ખાસ કરીને સોશિયલ મીડિયાનો દુરુપયોગ ન કરવા માટેની પણ સલાહ આપી હતી. Rajkot રૂરલથી આશીષ લાલકિયાનો અહેવાલ, ETV Bharat, Rajkot.